સ્વાગત છે મિત્રો Helsi Education યુટ્યુબ ચેનલની અંદર. મિત્રો, વિડીયોની અંદર આપણે વાત કરીશું ધોરણ 5ની અંદર લેવામાં આવતી જવાહર Navodaya પરીક્ષા માટેનું online registration છે એ 2025ના વર્ષ માટે ચાલુ થઈ ગયું છે. આજના વિડીયોની અંદર આપણે પ્રેક્ટિકલ સમજ મેળવીશું કે કઈ રીતના આપણે મિત્રો આ પરીક્ષા માટેનું ragistration છે તે કરી શકીએ છીએ. એ પહેલાં જો તમે મારી ચેનલમાં નવા હો અને ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો નીચે બેલ આઇકન બટનને ઓલ પ્રેસ કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેવી, જેથી તમને દરેક ઉપયોગી વિડીયોની નોટિફિકેશન મળી જાય. તો ચાલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. તો મિત્રો, વિડીયોની શરૂઆત કરતાં પહેલાં આપણે વાત કરી લઈએ કે કયા કયા ડોક્યુમેન્ટની જરૂરિયાત ઊભી થાય છે. બાળકનું આધાર કાર્ડ જો મોબાઈલ નંબર સાથે લિંક થયેલું હોય તો મિત્રો બાળકનું આધાર કાર્ડ, જો લિંક ન થયેલું હોય તો વાલીનો કોઈપણનો રહેઠાણનો પુરાવો તમે અપલોડ કરી શકો છો. ત્યારબાદ બાળકનો પાસપોર્ટ સાઇઝનો ફોટોગ્રાફ, બાળકની સિગ્નેચર, બાળકના વાલીની સિગ્નેચર અને મિત્રો તમને સ્કૂલની અંદરથી એક ફોર્મ આપવામાં આવેલું હશે જેની અંદર સ્કૂલના સહી સિક્કા અને ધોરણ 3, 4, 5ની તેમજ બાળકની સંપૂર્ણ માહિતી એની અંદર લખેલી હશે. એનો ફોટોગ્રાફ છે મિત્રો તમારે અપલોડ કરવાનો થાય છે. આટલું મિત્રો હોય તો તમે ફોર્મ સરળતાથી ભરી શકશો. હવે મિત્રો આપણે વાત કરી લઈએ કે કઈ રીતના આપણે બાળકનું ragistration છે એ સરળતાથી કરી શકીએ છીએ. તો મિત્રો સૌથી પહેલાં તમારે કોઈપણ એક વેબ પોર્ટલ છે એને ઓપન કરી લેવાનું રહેશે. અહીંયા મિત્રો તમે ગૂગલ કે કોઈપણ એક વેબ બ્રાઉઝર ઓપન કરી લેશો. હવે મિત્રો આ વેબ પોર્ટલની અંદર તમારે જવાહર Navodaya વિદ્યાલય અથવા Navodaya વિદ્યાલય સમિતિ છે સર્ચ કરવાનું રહેશે. અહીંયા મિત્રો તમે સર્ચ કરશો એટલે તમને 2-3 વેબસાઇટો જોવા મળશે. તેમાં સૌથી પહેલી વેબસાઇટ આપેલી છે NVS Navodaya Gujarat government.in. આ વેબસાઇટ છે મિત્રો એ તમારે ઓપન કરી લેવાની રહેશે. ઓપન કરશો એટલે તમને Navodaya વિદ્યાલયની જે મિત્રો ઓફિશિયલ વેબસાઇટ છે એ તમને ઓપન થયેલી જોવા મળશે. અહીંયા સૌથી પહેલાં મિત્રો આપેલું છે ક્લિક હર ટુ ragistration 2025-26 ધોરણ 5 જવાહર Navodaya. એના ઉપર મિત્રો તમારે ક્લિક આપવાનું રહેશે એટલે મિત્રો તમને રજિસ્ટ્રેશનનું પેજ ઓપન થઈ જશે. અહીંયા સૌથી પહેલું આપેલું છે ક્લિક હર ટુ ragistration 2025 અને 26. તો મિત્રો એના ઉપર તમારે ક્લિક આપી દેવાનું રહેશે એટલે મિત્રો તમને ragistration માટેનું જે પેજ છે એ મિત્રો ઓપન થઈ જશે. તો અહીંયા ક્લિક આપતાની સાથે જ મિત્રો આ પ્રકારનું પેજ ઓપન થાય છે. તો અહીંયા મિત્રો સૌથી પહેલાં તમારે નોટિફિકેશન છે અહીંયાથી તમે જોઈ શકો છો એ વાંચી લેવાની છે. મિત્રો આપણે જે ફોર્મની વાત કરી હતી અહીંયાથી મિત્રો તમારે ક્લિક ટુ ડાઉનલોડ ત્યાંથી મિત્રો ડાઉનલોડ કરી લેવાનું રહેશે. અહીંયા મિત્રો આ ફોર્મ તમે ડાઉનલોડ કરશો એટલે કંઈક આવું પ્રકારનું દેખાશે. અહીંયા મિત્રો બાળકની સંપૂર્ણ વિગતો સાથે સ્કૂલના સહી સિક્કાવાળું ફોર્મ છે મિત્રો તમારે અપલોડ કરવાનું થાય છે. આટલું મિત્રો કર્યા બાદ મિત્રો અહીંયા તમારે વિગત આપવાની થાય છે. સૌથી પહેલાં અહીંયા મિત્રો પૂછે છે કે તમારું બાળક ધોરણ 5ની અંદર પાસ થયેલું છે કે નહીં 2024-25, તો નો આપણે અહીંયા આપીશું. ત્યારબાદ મિત્રો અહીંયા પૂછે છે કે તમારું બાળક અગાઉ એનવીએસની અંદર ભણેલું છે, તો મિત્રો એની અંદર પણ આપણે નો સિલેક્ટ કરીશું.
ત્યારબાદ મિત્રો અહીંયા ત્રીજા નંબરની અંદર છે કે તમે નોટિફિકેશન છે કમ્પલસરી રીડ કરી છે, તો મિત્રો આપણે યસ સિલેક્ટ કરવાનું રહેશે. ત્યારબાદ મિત્રો અહીંયા ચોથા નંબરની અંદર આપેલું છે કે તમે જે ડિસ્ટ્રિક્ટની અંદર રહો છો ત્યાં જ મિત્રો તમારું બાળક અભ્યાસ કરે છે, તો યસ સિલેક્ટ કરીશું. ત્યારબાદ અહીંયા મિત્રો નીચે પૂછે છે કે તમારું જે બાળક છે મિત્રો એ ક્લાસ 5ની અંદર 2024માં અભ્યાસ કરે છે, તો મિત્રો આપણે યસ સિલેક્ટ આપીશું. હવે મિત્રો અહીંયા સૌથી નીચેનું છે કે do you Aadhaar card number, તમારા બાળકનો શું આધાર કાર્ડ નંબર છે, તો મિત્રો આપણે યસ સિલેક્ટ કરવાનું રહેશે. હવે મિત્રો અહીંયા તમે આધાર કાર્ડ નંબર લખવા માટે યસ આપશો એટલે તમારે બાળકનો જે 12 આંકડાનો આધાર કાર્ડ નંબર છે તે લખવાનો રહેશે અને સબમિટ આપશો એટલે મિત્રો તમારે એક ઓટીપી આવશે જે મોબાઈલ નંબર ragistration હશે તે. પરંતુ મિત્રો તમારી પાસે જો ઓટીપી નથી આવતો તો મિત્રો તમારે ઉપર ફરીવાર જવાનું છે અને મિત્રો અહીંયા નો સિલેક્ટ આપી દેવાનું રહેશે. એટલે મિત્રો અહીંયા ઓકે આપવાનું અને અહીંયા મિત્રો તમે નીચે સ્ક્રોલ કરશો એટલે તમારે અહીંયા બાળકના વાલીનો કોઈપણ એક રહેઠાણનો પુરાવો છે મિત્રો એ અપલોડ કરી અને મિત્રો સબમિટ ઓપ્શન ઉપર ક્લિક આપી દેવાનું રહેશે. અહીંયા મિત્રો અપલોડ કર્યા બાદ સબમિટ ઓપ્શન આપશો એટલે નવું ફોર્મ છે મિત્રો એ રજિસ્ટ્રેશનનું તે ઓપન થઈ જશે. હવે મિત્રો રજિસ્ટ્રેશનનું ફોર્મ છે એ કંઈક આવી રીતના તમને શો થશે. અહીંયા મિત્રો સૌથી પહેલાં સિલેક્ટ આપવાનું છે તમે જે સ્ટેટની અંદર રહો છો તે. તો અહીંયા મિત્રો સ્ટેટ છે આપણું ગુજરાત છે, તો આપણે અહીંયા મિત્રો સિલેક્ટ ઓપ્શન આપેલું છે એના ઉપર મિત્રો અહીંયા ક્લિક કરીશું અને ગુજરાત છે મિત્રો એને આપણે સિલેક્ટ કરી દઈશું. ગુજરાત સિલેક્ટ કરશો એટલે મિત્રો તમારા જિલ્લા ઓપન થઈ જશે. અહીંયા બાજુમાં સામે તમે જે જિલ્લાના રહેવાસી છો એ જિલ્લો તમારે અહીંયા સિલેક્ટ કરવાનો રહેશે. આ બંને સિલેક્ટ કરીશું એટલે નીચે મિત્રો તમારો રેસિડન્સી સ્ટેટ પણ ગુજરાત રહેશે અને સામે મિત્રો તમારું જે રેસિડન્સી જિલ્લો છે એ પણ મિત્રો તમારો પાટણ રહેશે, એટલે કે તમારો જે જિલ્લો હશે રહેશે. ત્યારબાદ અહીંયા મિત્રો તમારો તાલુકો તમારે સિલેક્ટ કરવાનો રહેશે. અહીંયા મિત્રો તાલુકો સિલેક્ટ કર્યા બાદ સામેની બાજુ બાળક જે સ્કૂલની અંદર અભ્યાસ કરે છે તે સ્કૂલનું નામ અહીંયા કેપિટલ અક્ષરની અંદર લખવાનું રહેશે. દરેક આખું ફોર્મ છે મિત્રો એ કેપિટલ અક્ષરની અંદર તમે ભરો તો વધુ બેટર રહેશે. ત્યારબાદ અહીંયા મિત્રો બાળકનું નામ છે પૂરું સર્ટિફિકેટ મુજબ સ્કૂલમાં જે ચાલતું હોય એ પ્રમાણે લખવાનું રહેશે, જેથી પાછળથી કોઈ ઇસ્યુ ના થાય. અહીંયા તમારે મોબાઈલ નંબર આપવાનો રહેશે. તમે પેરેન્ટ્સ, વાલીનો અથવા શિક્ષકનો પણ મોબાઈલ નંબર આપી શકો છો. ત્યારબાદ અહીંયા મિત્રો નીચે છે એ બાળકની જન્મ તારીખ છે મિત્રો લખવાની થાય છે. અહીંયા મિત્રો તમે જન્મ તારીખ છે અહીંયાથી મિત્રો સિલેક્ટ કરી અને ડાયરેક્ટલી પણ લખી શકો છો. અહીંયા લખાઈ ગયા બાદ ત્યારબાદ મિત્રો ઈમેલ આઈડી આપવાનું થાય છે. અહીંયા મિત્રો તમે ઈમેલ આઈડી ફરજિયાત નથી. અહીંયા મિત્રો નીચે આપવાનું છે ત્યાં મધર્સનું નામ છે મિત્રો લખવાનું છે, શોર્ટમાં અથવા તમે ફૂલમાં લખી શકો છો. ફાધરનું નામ પણ તમારે અહીંયા શોર્ટ કે ફૂલમાં લખી શકો છો. ત્યારબાદ અહીંયા મિત્રો નીચે વાલીનું નામ લખવાનું છે. પાલક માતા પિતા હોય અથવા બાળકને માતા પિતા ના હોય અને જેની જોડે રહેતો હોય એનું અહીંયા મિત્રો તમે લખવાનું રહેશે. ત્યારબાદ મિત્રો બાળક જેની સાથે રહે છે તેનો સંબંધ અહીંયા તમારે લખવાનો રહેશે, એની સાથે બાળકનો કયો સંબંધ રહેલો છે. બીજું અહીંયા મિત્રો નીચે આપણી નેશનાલિટી છે મિત્રો એ ઇન્ડિયન રહેશે, કારણ કે આપણે ઇન્ડિયાના રહેવાસી છે.
ત્યારબાદ મિત્રો બાળકનું આઈડેન્ટિફિકેશન, કોઈ શરીર ઉપર નિશાન હોય તો એ મિત્રો લખવાનું થાય છે. ત્યારબાદ અહીંયા મિત્રો નીચે આવીશું, બાળકનું જેન્ડર છે મિત્રો એ આપણે સિલેક્ટ કરીશું, મેલ, ફિમેલ કે ટ્રાન્સજેન્ડર. ત્યારબાદ મિત્રો અહીંયા બાળક કઈ કેટેગરીમાં આવે છે, જનરલ, એસસી, એસટી કે ઓબીસી, એ મિત્રો આપણે અહીંયાથી સિલેક્ટ કરીશું. અહીંયા મિત્રો ઓબીસી કેટેગરી છે એ કેન્દ્રની અંદર જનરલમાં જ ગણવામાં આવે છે, એટલે મિત્રો તમે ઓબીસી હોય તો જનરલ કેટેગરી સિલેક્ટ કરેલું હશે તો પણ કોઈ વાંધો પડશે નહીં. ત્યારબાદ અહીંયા મિત્રો તમારું એડ્રેસ છે પૂરેપૂરું લખી દેવાનું રહેશે. એડ્રેસ લખ્યા બાદ મિત્રો બાજુની અંદર તમારે તમારા એડ્રેસનો જે પિનકોડ એરિયા છે એ લખવાનો થાય છે. ત્યારબાદ અહીંયા મિત્રો ખાસ ધ્યાનમાં રાખવાની બાબત એ છે કે તમારું બાળક જે મીડિયમની અંદર અભ્યાસ કરે છે એ મીડિયમ અંદર મિત્રો તમારે પસંદ કરવાનું રહેશે. જો અહીંયા મિત્રો તમે મીડિયમ પસંદ કરવામાં ભૂલ કરશો તો તમે જે મીડિયમ અહીંયા સિલેક્ટ કરશો એ જ માધ્યમની અંદર તમારા બાળકનું પેપર આવશે. માની લો કે તમારું બાળક ગુજરાતી મીડિયમમાં ભણે છે અને અહીંયા ભૂલથી તમારું હિન્દી કે અંગ્રેજી સિલેક્ટ થઈ જાય છે તો તમારા બાળકનું પેપર પણ હિન્દી કે અંગ્રેજીમાં આવશે, એટલે આ બાબત ખાસ ધ્યાનમાં રાખવાની રહેશે. ત્યારબાદ મિત્રો અહીંયા તમારું ડિસેબિલિટી બાળક ધરાવે છે ખોડખાપણ, તો અહીંયા મિત્રો સિલેક્ટ કરવાનું છે, ત્રણમાંથી જે હોય તે, ના હોય તો નન છે મિત્રો એ સિલેક્ટ રાખીશું. ત્યારબાદ અહીંયા તમારો ધર્મ સિલેક્ટ કરવાનો છે, તમે જે ધર્મમાંથી બિલોંગ કરો છો એ ધર્મ અહીંયાથી મિત્રો સિલેક્ટ કરવાનો છે. તમારા ધર્મનું નામ અહીંયા ના હોય તો બાજુમાં મિત્રો તમે અધર્સ છે મિત્રો એ અહીંયા તમારા ધર્મનું નામ લખી શકો છો. ત્યારબાદ મિત્રો અહીંયા આપણે નીચે આવીશું, બાળકનો આધાર કાર્ડ નંબર 12 આંકડાનો લખી દઈશું. ત્યારબાદ અહીંયા મિત્રો પેન નંબર છે તો મિત્રો તમે વાલીનો પેન નંબર અહીંયા લખી દેશો અને ત્યારબાદ અહીંયા મિત્રો તમારી એન્યુઅલ વાર્ષિક બાળકના વાલીની જે ઇન્કમ છે મિત્રો અહીંયા તમે લખી શકો છો. અહીંયા મિત્રો જે રેડ કેપ્ચા આપેલા વિગતો છે તમારે ફરજિયાતપણે ભરવાની થાય છે. ત્યારબાદ મિત્રો અગત્યની બાબત અહીંયા છે મિત્રો તમારા બાળકના ધોરણ 3, 4 અને 5ની વિગતો અહીંયા સિલેક્ટ કરવાની થાય છે. અહીંયા મિત્રો તમારું બાળક ધોરણ 3ની અંદર જે જિલ્લાની અંદર ભણે હોય તે જિલ્લો સિલેક્ટ કરવાનો છે. એવી રીતના ધોરણ 4ની અંદર પણ જે જિલ્લાની અંદર તમારું બાળક ભણ્યું હોય તે જિલ્લો સિલેક્ટ કરીને લખવાનો રહેશે, કારણ કે આપણું બાળક છે ઘણી વખત ત્રીજું ચોથું અલગ જિલ્લાની અંદર પણ ભણેલું હોય છે. એ સ્થળાંતર કરતા બાળકોને આ વિગતો ખાસ લાગુ પડતી હોય છે. છેલ્લામાં મિત્રો ધોરણ 5માં એ જે મિત્રો જિલ્લો આવશે, માની લો કે અહીંયા ત્રીજા ધોરણમાં અલગ જિલ્લામાં ભણેલું છે તો એ જિલ્લા સિલેક્ટ કરશો અને ત્યારબાદ તે તાલુકો સિલેક્ટ કરશો એટલે મિત્રો તમારી માહિતી છે તાલુકાની આવી જશે. ત્યારબાદ મિત્રો ત્રીજા ધોરણમાં જે ગામમાં અંદર ભણેલું હોય તે ગામનું નામ લખવાનું છે. એવી જ રીતના મિત્રો ત્રીજા ધોરણની અંદર જે સ્કૂલનું નામ હોય તે તમારે લખવાનું રહેશે. આવી રીતના મિત્રો તમારે 3, 4 અને 5ની જે ટોટલ વિગતો છે મિત્રો અહીંયા ત્રણે ત્રણ જગ્યાએ ભરવાની થાય છે. ત્યારબાદ મિત્રો અહીંયા સ્કૂલની માન્યતા પ્રાપ્ત કરેલી હોય છે તો રિકોગ્નાઇઝ આપણે ત્રણે ત્રણમાં દર્શાવવાનું થાય છે. ત્યારબાદ મિત્રો સ્કૂલની સ્થિતિ રૂરલ છે કે અર્બન, એટલે કે ગામડામાં હોય તો રૂરલ અને મિત્રો શહેરમાં સ્કૂલ હોય તો અર્બન સિલેક્ટ કરવાનું થાય છે. આવી રીતના ત્રણે ત્રણમાં સિલેક્ટ કરવાનું થાય છે. ત્યારબાદ મિત્રો તમારા બાળકનું જે વર્ષ છે એ કયા વર્ષ મહિનાની અંદર ચાલુ થાય છે. જનરલી ગવર્મેન્ટ સ્કૂલોની અંદર જૂન મહિનાની અંદર સત્ર ચાલુ થાય છે, અને મે અંદર મિત્રો એની પરીક્ષા ક્લિયર થઈ જતી હોય છે, એટલે જૂન અને મે છે મિત્રો એ ત્રણે ત્રણની અંદર આપણે સિલેક્ટ કરી લઈશું. તો અહીંયા મિત્રો ધોરણ 3, 4 અને 5 આપણું જે સત્ર છે એ જૂન મહિનામાં ચાલુ થાય છે અને મે મહિનાની અંદર પૂર્ણ થાય છે. તો અહીંયા મિત્રો આપણે ત્રણે ત્રણ અહીંયા આવી રીતના સિલેક્ટ કરીશું. તો આ રીતના મિત્રો તમારે ધોરણ 3, 4 અને 5ની જે માહિતી છે જે તમે ફોર્મની અંદર દર્શાવી છે એ જ પ્રમાણે મિત્રો તમારે અહીંયા દર્શાવવાની રહેશે. આટલું મિત્રો થઈ ગયા બાદ મિત્રો તમારી જે માહિતી છે અહીંયા બાળકની ફોર્મ મુજબ ઓકે થઈ જાય છે. અને મિત્રો ત્યારબાદ આપણે નીચે આવવાનું રહેશે. ત્યારબાદ અહીંયા મિત્રો નીચે આવીશું એટલે જે આગળનું ફોર્મ ભરેલું છે તે માહિતી દર્શાવશે. કોઈપણ પ્રકારની ભૂલ હોય તો નીચે એડિટ કરી સુધારી શકશો. ત્યારબાદ અહીંયા બાળકનો સૌથી પહેલાં ફોટોગ્રાફ્સ અપલોડ કરવાનો છે, પાસપોર્ટ સાઇઝનો 10થી 100 કેબીની અંદર તમે અપલોડ કરી શકો છો. ત્યારબાદ અહીંયા મિત્રો બાજુની અંદર બાળકનો જે મિત્રો હસ્તાક્ષર છે એટલે કે સિગ્નેચર છે એ પણ તમે 10થી 100 કેબીની અંદર અપલોડ કરી શકશો. એવી જ રીતના અહીંયા મિત્રો નીચે આવીશું, અહીંયા બાળકના વાલીનો સિગ્નેચર છે એ અપલોડ કરવાનો છે, તે પણ તમે 10થી 100 કેબીની અંદર કરી શકો છો. ત્યારબાદ અહીંયા મિત્રો લાસ્ટમાં જે તમને સ્કૂલમાંથી પ્રમાણપત્ર આપવામાં આવેલું છે સહી સિક્કાવાળું, એનો મિત્રો ફોટો પાડી અને 30થી 100 કેબી, સોરી 30થી 300 કેબીની અંદર અહીંયા મિત્રો તમે અપલોડ કરી શકો છો. અપલોડ કર્યા બાદ મિત્રો અહીંયા તમારે સેવ અને પ્રિવ્યૂ બટન છે એના ઉપર ક્લિક આપવાનું રહેશે, એટલે મિત્રો તમે જે માહિતી ભરેલી હશે એ તમને શો થવા માંડશે. અહીંયા મિત્રો સબમિટ અને પ્રિવ્યૂ ઓપ્શન ઉપર આપશો એટલે આ પ્રકારની માહિતી આવશે. અહીંયા તમારા બાળકનું નામ સ્પેલિંગ સાથે, બાળકનો જે જાતિ છે મિત્રો સ્ત્રી પુરુષ એ ચેક કરી લેવાની છે, મોબાઈલ નંબર અને ધોરણ 3, 4 અને 5ની માહિતી છે મિત્રો કમ્પલસરી ચેક કરી લેવાની રહેશે. ફોર્મની અંદર મિત્રો કોઈપણ પ્રકારની ભૂલ થાય તો અહીંયા મિત્રો નીચે તમે જોઈ શકો છો એડિટ અને સબમિટનું ઓપ્શન આપેલું છે. તો અહીંયા મિત્રો કોઈપણ પ્રકારની ભૂલ હોય તો અહીંયા મિત્રો એડિટ ઓપ્શનમાં જઈ અને તમારે સુધારી લેવાનું થાય છે. પરંતુ મિત્રો જો કોઈપણ પ્રકારની અહીંયા ભૂલ નથી તો બાજુ અંદર મિત્રો અહીંયા આપેલું છે ફાઇનલ સબમિટ, એના ઉપર ક્લિક આપવાનું રહેશે. ક્લિક આપશો એટલે એક વખત પૂછશે કે કોઈપણ પ્રકારની ભૂલ સુધરશે નહીં, તો અહીંયા મિત્રો ઓકે બટન આપી દેશો એટલે અહીંયા તમે જોઈ શકો છો તમારું ફોર્મ છે મિત્રો ફાઇનલી સબમિટ થઈ ગયું છે. અહીંયા મિત્રો તમારો ragistration પણ નંબર આપેલો છે, તમારે સેવ કરી લેવાનો રહેશે. અને ત્યારબાદ મિત્રો અહીંયા તમે click here to print registration form, એના ઉપરથી તમારું ફોર્મ છે બાળકનું તમે ડાઉનલોડ કરી શકો છો. એના ઉપર ક્લિક આપશો એટલે તમારું આવી રીતના ફોર્મ ઓપન થઈ જશે અને મિત્રો તમે ફોર્મ છે મિત્રો એ ડાઉનલોડ કરી શકો છો. મિત્રો આજના વિડીયોની અંદર આપણે વાત કરી કે કઈ રીતના તમે તમારા બાળકનું જવાહર Navodaya પરીક્ષા માટે online registration કરી શકો છો. વીડિયો પસંદ આવ્યો તો વિડીયોને લાઇક કરો, તમારા બીજા મિત્રો સાથે વિડીયોને વધુમાં વધુ શેર કરો એટલે બીજા વિદ્યાર્થીઓ સુધી પણ આ વીડિયો પહોંચી શકે. અને કોઈપણ પ્રકારની સમસ્યા હોય ફોર્મ ભરતી વખતે તો તમે કોમેન્ટ બોક્સની અંદર સેશન કરી શકો છો. મળીએ નવા વિડીયોમાં એક નવી અને યુઝફુલ માહિતી સાથે.